જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જઈશું એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. એટલે આજે આપણે છે ને સવાર સવારમાં વાડી આવી ગયા છીએ ચણામાં બીજો રાઉન્ડ દવાના છાંટવા. દવા આપણે છાંટવાની આજ લગભગ 10 દિવસ થઈ ગયા ચણામાં. અવળા અવળા ચણા થઈ ગયા આપણા હાલમાં, મસ્ત મજાના. ને હું ને મંગલભાઈ બે સાથે દવાનું કામ કરશું. આજે દવા મારવાના છે નહીં મંગલભાઈ?
હા, દવા મારવા.
દવા મારવી ને?
હા.
કઈ દવા? ઈયળની.
ઈયરની.
ઈયળની હે ને?
હા.
તો ભાઈ ઈયળની દવા છે, જો આવી રહી ઈયળની 20 mm નાખવાની છે. ને દવા કઈ છે? પરફેક્ટ પરફેક્ટ દવા છે, પરફેક્ટ પરફેક્ટ દવા છે ને ઈયળની. તો હાલો મારી દઈએ. ને ફાલ ફૂલની છે એક એક્સરો, ક્યાં ગઈ ભાઈ બતાડો. 25 પંપની છે આપણે. અવડિયા છે એક્સરો, 25 પંપની છે. પંપ એક mm નાખવાની છે. તો એને પણ રાઉન્ડ કરવાનો છે આપણે સ્પ્રે અવળા ચણામાં ફ્લાવરિંગની હિસાબે ફ્લાવરિંગ સારું કરે. તો ચાલો બન્યા રહ્યો વિડીયોમાં. આજ હું ને મંગલભાઈ બે સાથે દવા મારશું ને આપણે એક્સરે મારવાની છે ને ઈયળની હમણાં આપણે બતાડી ઈયળની મારવાની છે. તો ચાલુ કરી દે મિત્રો, ને વધીએ વિડીયોમાં આગળ ને દવા છાંટતા રહીએ. ને આપણે ડેમા માટે છે ઝીંક નહીં, લાવો લાવો મંગલભાઈ. ડેમા માટે આપણે ઝીંકની લઈ આવ્યા છીએ, ડેમો છે, આપણે ડેમો કરવાનો છે. તમને એક એક કરીને બતાડું ને ક્યાં મારવાનો છે ને ક્યાં નહીં. પછી 8 દી પછી આપણે 6-7 દી પછી જો આ ઝીંક છે, એક પંપમાં એક ટીકડી નાખવાની છે. આપણે ડેમો લઈ આવ્યા છીએ, ડેમો કરવાનો છે આનો. ને પછી આપણે અહીંયા આવડિયા રાખી દઉં. ઝીંક છે ને કન્ટેન્ટ શું શું છે એ એમાં લખેલ છે. જો 12 12 4 9 એવી રીતના લખેલ છે ને, કંઈ બીજું ઇંગ્લિશમાં કંઈ સાઈડમાં નથી લખેલું. પણ એક એક એ છે ને એક અવળી આ છે. જો આ શું હોય છે, ડેમો છે તનઈનો. લાવો એક લાલ છે ને એ એક આ છે. એટલે આને અલગ અલગ પંપમાં 3 પંપ થાય ને અલગ અલગ મારવાની છે. ને કેવું કઈ કયું કેવું કામ કરે ને એ ખબર પડી રહે. જો ઝીંકની છે, આ તો ઝીંક જ છે. તો સારું હાલો ઉપરથી સ્પ્રે કરવાનો છે. તો ડેમોની 3 ટીકડીઓ છે એમાં પડીકીમાં, ને ઈયળની અને ફાલ ફૂલની.
તો સારું મિત્રો, ચાલો બની રહ્યો વિડીયોમાં વધી આગળ. આપણે ડેમા માટેની ટીકડી છે ને, જો અવડિયા નાખી છે બીજા નંબરની, ને ઝીંકનું ને એનું કામ કરશે. દવા ભેગું સ્પ્રેમાં મારશું આપણે, કેવું કંઈ કામ કરે પછી આપણે પાછળના વિડીયોમાં પણ બતાડશું. બન્યા રહ્યો વિડીયોમાં. જો અવડિયા નાખેલ છે. તો હવે આપણે આ ઝીંક નાખીએ. હવે આપણે આ ઝીંક નાખશું મંગલભાઈના પંપમાં, નહીં મારા પંપમાં ઝીંક છે ને ઓલી કંઈક આપણે બીજી હતી એ હતી, એમાં નાખી દઈ. આ ઝીંકનું ને એનું કામ કરશે. જો આવી રીતના મંડે ઓગરવા, જુઓ. હલાવો મંગલભાઈ, હલાવો. હા ઠીક છે, હલાવો. હમણાં 2 મિનિટ નહીં થાય તો ઓગરી જશે. કલર વિન્ડો બદલવા. એ રે ટીકડી સામે ટીકડી બતાવો સાઈડમાં કરી, અધર કરો જોઈએ.
ગેસ ફેંકી નથી કાંઈ.
ગેસ ફેંકે છે એ કે ખાતર છે.
હા.
જો દેખાતી જશે.
હા.
ભાઈ આમાં પાણીમાં જઈ જઈ ને અંદર વહી જાય, નથી દેખાતી.
ગેસ ફેંકી.
ગેસ કરે છે, ગેસ.
હા.
જો ગેસ કરે દેખાતો જ હશે હાલમાં. તો સારું હાલો, આવડી આપણે નાખ્યું છે ઝીંક.
હા.
જો ઝીંક નાખ્યું, ડેમોનું છે, ડેમો કરશું આપણે. ચાલો મિત્રો, મંગલભાઈએ ડેમોનો પંપ છે એ આપણે શરૂઆતમાં ફર્સ્ટ ટાઈમ ચાલુ કરી દીધો શ્રી ગણેશાઈ દવાનું. એમાં આપણે ઝીંકની નાખેલું છે ને આપણામાં બીજું ઝીંક છે. તને અલગ અલગ ડેમો કરવાના છે આપણે. તો ચાલો, તો વિડીયો બન્યા રહ્યો. ચાલુ કરી દીધું છે આપણે. એના મંગલભાઈના 3 પંપ છોડી દીધા, 3 પાટલા છોડી દીધા છે. મેં 3 પાટલા 4 પાટલા છોડીને ચાલુ કરી ને એ અહીંયાથી 3 પાટલા 4 પાટલા છોડીને ચાલુ કર્યું છે. ને આપણે જોશું કે કેનું કેટલું રિઝલ્ટ ફૂલ છે એમ. તો વિડીયો બન્યા રહ્યો. બીજો રાઉન્ડ અત્યારે સ્પ્રે ચાલુ છે આપણે ચણામાં, આગતરા ચણામાં. ફ્લાવરિંગ પણ જોરદાર છે ફાલ ફૂલનું, ને પોપટા ને એવું હવે લાગી ગયું છે ને ફાલ ફૂલ પણ સારા છે અત્યારે હાલમાં. ત્રીજો એક ડેમો અત્યારે હાલમાં આપણા હાથમાં છે ટીકડી, ને કાયદેસરની ટીકડી જ છે. આ આપણે કોઈ પોટક તત્વ પોટાશને ઝીંકની ઘટતું ને એમાં ઉપયોગ કરે. આ કન્ટેન્ટ છે પાછળના. તો ચાલો એને આપણે નાખીએ, પહેલાં પંપ ઉપર નાખી કેવી ટીકડી છે ને જોવા જડે તમને લાઈવ.
પાણી હે રિઝલ્ટ.
ક્યાં નાખવું? અહીંયા નાખવું. અહીંયા આપણે હાલમાં નાખી દઈએ ટીકડી, તમને એને ખ્યાલ આવે કે કેવી છે એમ. જો ટીકડી જેવી ટીકડી છે, પણ ડેમોની છે, આપણે ડેમો છે. આપણે આને 5-7 દી પછી પાછો ફરીને એક વિડીયો બનાવશું, એક એક પાટલાનો ને એક એક જ્યાં આપણે ઉપાડી છે ને અહીંયા પાટલામાં આવી રીતે પથ્થર રાખીને આ કોથળી રાખી દઉં એટલે ખબર પડશે કે આપણે આ જ પાટલામાં આ દવા, આ આપણા ખાતરની ટીકડી નાખી હતી. તો ચાલો આપણે લાઈવ નાખી દઈએ. જોવો જ છો તમે. હાલો ભલાવો મંગલ. જો આવા આવા ફૂદા વરે બતાડ ભાઈ. જો ગેસ થાય, જોયું? ઓટોમેટિક ગેસ થાય હલાવ્યા વગર. જુઓ. તો ચાલો. તો સારું મિત્રો, જો અત્યારે હાલમાં આપણા ડેમો આપણે મંગલભાઈના પંપમાં નાખ્યો છે. મંગલભાઈ એમાં નાખ્યો ને?
હા હા, એમાં ના.
આ તમારા પંપમાં ડેમો નાખ્યો ને આપણે? હા, સારું હાલો. મંગલભાઈ જાય છે ને આપણે મંગલભાઈ પાટલામાં જો આ હે ને પડીકી મેલ દેવું, પછી 5-7 દી પછી આવશું ને તમને જણાવશું કેમાં કેમાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો સારું હાલો આપણે રાખી દઈએ પહેલાં. બપોરનો વાગી ગયો એક. હવે આપણે દવા હજી પાછળ આગતરા ચણા હતા ને એમાં દવા મારી લીધી છે. હવે પાછતરા ચણામાં દવા મારવાની છે આ બાજુના. એટલે દવા લાગી જાય ને પાછતરા ચણામાં આપણે આ મારવાની છે. બહુ પછી જપીને પાછા ચાલુ કરી દઉં છું 2 વાગ્યાની આસપાસ. બહુ પછી ચાલુ કરી દઉં. એમાં દવા મારવાની આગતરામાં લાગી ગઈ છે, પાછતરા મારવાની છે. હવે હાલમાં આપણે બહુ પછીને પાછા એને 3 વાગે 2:30 વાગે પાછતરા ચણાની અંદર સ્પ્રે મારવાનું ચાલુ કરી દીધું છે. મંગલભાઈ જો પંપ કરવા માંડ્યા છે ને આપણે એક્સ્ટ્રા દવાનો છંટકાવ કરવાનો હતો ને, એક્સ્ટ્રા દવા આપણે પાછતરા ચણા મારવાની હતી ફાલ ફૂલ માટે. જો એનો કેલ કરી નાખ્યો છે આમાં. જો આપણે કેલ હાલમાં એક્સ્ટ્રા દવા નાખી દીધી છે આની અંદર. ઈયળની ને એક્સ્ટ્રા ત્રણેયનો ત્રણ દવા એ ઈયળની છે, 2 દવા મમરી અને એક ઈયળની ને એક એક્સ્ટ્રા ફાલ ફૂલની. એમાં પાછેતર ચણામાંની અંદર આપણે સ્પ્રે કરશું અત્યારે હાલમાં. જો આપણા પાછેતર ચણામાં નાગતરામાં તો આપણે ફાલ ફૂલની તી મોર 5-7 દી મોર નાખી દીધી હતી 8 દી પહેલાં. એટલે એમાં કાંઈ આપણે એને ફાલ ફૂલ નાખવાની કાંઈ જરૂર હતી નહીં. એટલે આપણે આ પાછેતર ચણામાં અહીંથી શરૂઆત કરશું ફાલ ફૂલની માટે. કેવું રિઝલ્ટ છે આપણે પાછા 5-7 દી 7-8 દી પછીના વિડીયોમાં પાછા પણ વિડીયો બનાવશું ને કેવું રિઝલ્ટ છે એ આપણે દેખાડશું. અત્યારે હાલમાં તમે એને પાછેતર ચણામાં ફાલ ફૂલનું રિઝલ્ટ જોઈ લો કેવું છે હાલમાં, સામાન્ય માટે માત્ર આની અંદર છે. અને હવે આપણે આનું રિઝલ્ટ જોશું કેવું મળે છે, તો વિડીયોમાં જોડાઈ રહ્યું. હાલો ભાઈ, રોંઢાના વાગી ગયા છે 5 ને દવાનો સ્પ્રે હાલમાં આજે આપણે ચાલુ છે પાછેતરા ચણામાં. ઈયળની ને એની દવા હાલે છે ફાલ ફૂલની. ફાલ ફૂલમાં આપણે સાયફર કંપનીનું એક્સરો મારી છે હાલમાં. ને મંગલભાઈ જો આપણી જોડે જોડે હાલે છે બાજુમાં.
ને એવું બધું કામનું તંત્ર અત્યારે મોટા પાયે હાલી રહ્યું છે. ચણામાં દવા રાઉન્ડ હલે છે. એટલે આગતરા ચણા હતા એમાં 2 રાઉન્ડ થયા દવાના આજે, ને પાછતરા ચણામાં પહેલો રાઉન્ડ ચાલુ છે. ને એક્સ્ટ્રા દવાનું કેવું કામ છે ને એ આપણે પાછો પણ 8 દિવસ પછી, 6-7 દી પછી આપણે નહીં પણ આપણે બને ત્યાં 5 જ દિવસની અંદર પાછો અપલોડ કરશું વિડીયો શૂટ કરશું પાછો, કે કેવું કામ ને કેવું રિઝલ્ટ છે આપણે દેખાડશું તમને. જેટલા આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ, જેટલા આપણા વિડીયોની જે ચાહક છે ને જોતા હોય છે એમના પાછા પણ આપણે અપલોડ કરશું વિડીયો બનાવીને કે કેવું એનું રિઝલ્ટ છે એક્સરાનું. મળીએ છે કાલે નવા વિડીયોમાં. એટલે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં હોય સબસ્ક્રાઈબ કરી લ્યો ચેનલને, જેથી કરીને અવાનવા હેતુથી અમને વિડીયો બનાવવાનો ઉમંગ મળે ને અપલોડ કરતા રહી. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.